નજર કરી જે સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. Rajkot સહકારી બેંકનું પરિણામ જાહેર થયું છે. સહકારી બેંકનું પરિણામ છે કે જે જાહેર થયું છે. સહકાર પેનલનો વિજય થયો છે. મહત્વપૂર્ણ સમાચાર, Rajkot ની અંદર ચૂંટણીનું પરિણામ જાહેર થયું. સહકાર પેનલનો વિજય થયો. ભાજપના અગ્રણીઓ મતદાન કેન્દ્ર પર પહોંચ્યા હતા. સહકાર પેનલ છે કે જે જીતી છે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. 332 પૈકી 320 ડેલિગેટ્સ હતા કે જેમણે મતદાન કર્યું હતું અને જે પરિણામ સામે આવ્યું છે તેની સત્તાવાર વિગતો આપણે આપી રહ્યા છે. સહકાર પેનલના તમામ ઉમેદવારો છે કે જેમનો વિજય થયો છે. આ મહત્વપૂર્ણ સમાચાર છે. મામા જ્યોતિન્દ્ર મહેતાએ ભાણેજ એવા કલ્પક મણિયારને પછડાટ આપી છે. જ્યારે આ પહેલા આ ચૂંટણી ચર્ચામાં આવી હતી, કારણ કે અંદરો અંદરનો ડખો હતો. આખરે જીત કોના સુધી પહોંચશે તે પ્રશ્ન ઉઠ્યો હતો, પરંતુ આખરે સહકાર પેનલ જીતી છે. Rajkot સહકારી બેંકનું પરિણામ છે કે જે જાહેર થયું છે. ચૂંટણી પરિણામોમાં સહકાર પેનલના તમામ જીત્યા છે ઉમેદવારો. ભાજપના અગ્રણીઓ મતગણતરી સેન્ટર છે કે જ્યાં પહોંચ્યા છે. મામા જ્યોતિન્દ્ર મહેતાની સહકાર પેનલનો વિજય થયો છે. મહત્વની વાત એ છે કે જ્યોતિન્દ્ર મહેતાની સહકાર પેનલ વિજય બની ત્યારે ભાણેજ કલ્પક મણિયારની સંસ્કાર પેનલનો પરાજય થયો છે. સહકાર અને સંસ્કાર પેનલ આ બંને વચ્ચે જંગ હતો, પરંતુ સહકાર પેનલના ઉમેદવારોની જીત થઈ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, આખરે સહકાર પેનલનો વિજય થયો છે, વિગતો શું તેને લઈને?
જે આપને જણાવ્યું હતું કે જે 28 વર્ષ બાદ Rajkot નાગરિક સહકારી બેંકની જે ચૂંટણી હતી, જે 17 તારીખે જે તેનું મતગણતરી હતી, ત્યારે સહકાર પેનલના જે મહિલા ઉમેદવાર અને એને 290 મત મળ્યા છે અને જાદવ કીર્તિદા બેનને 296 મત મળતા તે બંને વિજય થયા છે. સહકાર પેનલના 15એ 15 ઉમેદવારોની જીત છે તે ક્યાંક ને ક્યાંક નિશ્ચિત અહીં દેખાઈ રહી છે. તો સહકાર પેનલના ઉમેદવારો નિશ્ચિત જઈને નિશ્ચિત જીતને લઈને ખુશી છે તે વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે.
સંસ્કાર પેનલ છે તેની હાર થઈ છે. આ પહેલા પણ લકી જે વખતે સમાચાર સામે આવ્યા કે અંદર અંદરનો ડખો અને આ વખતે આખરે કેવું લાગી રહ્યું છે માહોલ, પરંતુ વિજય તો સહકાર પેનલનો થયો.
જે આપને જણાવી દઉં કે શરૂઆતથી જ જે મામા ભાણિયા વચ્ચે જે જંગ છે તે ચાલી રહી હતી. જ્યોતિન્દ્ર મહેતા અને કલ્પક મણિયાર વચ્ચેની આ જંગમાં ક્યાંક ને ક્યાંક જ્યોતિન્દ્ર મહેતાની જીત છે તે શરૂઆતથી જ સ્પષ્ટપણે જોઈ શકાતી હતી, કારણ કે જે સહકાર પેનલ છે તેને ભાજપ અને સંઘનો ટેકો છે તે જોવા મળ્યો હતો. તો જે પહેલા દિવસથી જ જે જ્યારથી તેમણે ફોર્મ ભર્યું ત્યારથી જ આ ટેકો છે તે જાહેર છે તે ખુલ્લા જે મંચ ઉપર ભાજપે જાહેર કર્યો હતો. એટલે ચોક્કસપણે શરૂઆતથી જ જે સહકાર પેનલનો પલડો છે તે ભારે જોવા મળ્યો હતો અને હવે તેની જીત છે તે જોવા મળી રહી છે. જી
બિલકુલ લકી, આપ જોડાયા તે બદલ આપનો આભાર.